હેલો, કેમ છો વહાલા બાળકો, મજામાં? આજના પ્રશ્ન માટે તૈયાર? આજનો પ્રશ્ન, ગુજરાતમાં આશરે કેટલી નદીઓ આવેલી છે? ગુજરાતમાં આશરે કેટલી નદીઓ આવેલી છે? બોલો અંકિતાબેન.
બસો.
બસો વધી ગઈ થોડીક બેટા, નથી એટલી બધી, ખોટો જવાબ. બોલો રવિભાઈ.
એકસો પંચોતેર.
એકસો પંચોતેર ખોટો જવાબ છે બેટા. બોલો આરોહીબેન.
નવસો.
નવસો, ઓહો હો હો, તે તો રાફડો ફાડી નાખ્યો. બોલો પ્રાંજલબેન.
એકસો પચીસ.
એકસો પચીસ તમારો જવાબ બેટા ખોટો છે. બોલો ઝરણાબેન.
સો.
હે?
સો.
સો? ના ના બેટા, ખોટો જવાબ. સાવ સો નથી હો. બોલો કેનિલભાઈ.
પંચાણું.
પંચાણું, ના ના બેટા, ખોટો જવાબ. બોલો રોહિતભાઈ.
પચાસ.
હે?
પચાસ.
પચાસ, ના બેટા, ખોટો જવાબ. બોલો દ્રષ્ટિબેન.
એકસો બાર.
એકસો બાર, ના ના, ખોટો જવાબ.
બાર.
બોલો બંશીબેન.
એકસો ચાર.
એકસો ચાર ખોટો જવાબ. બોલો કબીરભાઈ.
એકસો અગિયાર.
એકસો અગિયાર ખોટો જવાબ. બોલો નિખિલભાઈ.
એકસો પચાસ.
એકસો પચાસ ખોટો જવાબ. બોલો વિશાલભાઈ.
એકસો દસ.
એકસો દસ ખોટો જવાબ બિલકુલ. બોલો રુદ્રભાઈ.
એકસો પિસ્તાલીસ.
એકસો પિસ્તાલીસ ખોટો જવાબ છે બેટા. બોલો નિકિતાબેન.
પિસ્તાલીસ.
પિસ્તાલીસ, ખાલી પિસ્તાલીસ ખોટો જવાબ છે. બોલો હસ્તીબેન.
ત્રીસ.
હે?
ત્રીસ.
ત્રીસ ખોટો જવાબ બિલકુલ. બોલો કૃષ્ણાબેન.
એકસો વીસ.
એકસો વીસ ખોટું. બોલો મિહિરભાઈ.
એકસો સાઠ.
એકસો સાઠ ખોટો જવાબ બેટા. બોલો યુગભાઈ.
એકસો સિત્તેર.
એકસો સિત્તેર, ના ના, ખોટો જવાબ. બોલો દ્રષ્ટિબેન.
એકસો પાસઠ.
એકસો પાસઠ ખોટો જવાબ. બધા જ બાળકોનો જવાબ ખોટો છે. જો તમને સાચો જવાબ ખબર હોય તો કોમેન્ટ કરજો મિત્રો.